સુરતના વરાછા ઝોન એ માં બોમ્બે માર્કેટ પાસે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માં એનપી ફિટનેસ ક્લબ નામનો ઈજardar એસએમસી અને જનતાને ચૂનો લગાવીને કોમ્પ્લેક્સ ને તાળા મારીને રખું ચક્કર એનપી ફિટનેસ નામની કંપની એ 1 કરોડ કરતાં વધુ રકમ પાણી બિલ અને વેરો બિલ ની બાકી હોય એ નહીં ભરીને પોતાનો સામાન ભરીને ઉજારા ભરી લીધા છે ભાજપના શાસકોની મહેરબાની લીધે આજે આ એસમસીને અને કેટલાય મેમ્બરોને ચૂનો લગાવીને આ ભાજપના મળતી જણાવ્યું આ ઈજારદારોની વારંવાર ફરિયાદો કર્યા પછી પણ પાલિકાએ પગલાં નહીં નહી લેતા આ દિવસ જોવાનો વારો આવ્યો છે એવું વિપુલ સુહાગિયાએ જણાવ્યું અહેવાલ સંજય પોપટ નમસ્કાર મિત્રો હું વિપુલ સુહાગિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી મિત્રો સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવેલા છે અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્ષ પ્રાઇવેટ ઇજાદારોને પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવેલા છે આવું જ એક સ્પોર્ટ કોમ્પ્લેક્ષ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બોમ્બે માર્કેટ પાસે આવેલું છે અને જે આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામના ઇજાદારને ચલાવવા માટે આપવામાં આવેલું આજે બે મહિના જેટલો સમયગાળો એના કોન્ટ્રાક્ટનો બાકી હોય અને આ હિજાબદાર કોમ્પ્લેક્સને તાળા મારીને રફુચક્કર થઈ ગયેલ જણાય આવેલ છે આ કોમ્પ્લેક્સના ગેટ પર બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે એસએમસી દ્વારા પાણીનું કનેક્શન કાપી નાખતા કોમ્પ્લેક્ષ બંધ કરવામાં આવ્યું છે ખરેખર હકીકત એવી છે કે સુરત મહાનગરપાલિકાનું સત્યાસી લાખ કરતાં વધારેનો વેરો બાકી હોય લાખો રૂપિયાનું પાણી બિલ બાકી હોય કરોડો રૂપિયા સુરત મહાનગરપાલિકામાં ભરવાના થતાં આ હિજાબદાર રાતોરાત પોતાનો સરસામાન ભરીને જીમનો સામાન ભરીને જીમની મશીનરી ભરીને રફુત ચક્કર થઈ ગયેલ જણાય આવેલ છે આજથી છ મહિના પહેલા આ કોમ્પ્લેક્ષની મેં મુલાકાત લીધી ત્યારે જ મને ગેરરીતિઓ માલુમ પડેલી અને સામાન્ય સભામાં પણ આ બાબતે મેં રજૂઆત કરેલી પરંતુ શાસકોના મળતિયા ઇજારદાર હોય શાસકો દ્વારા આ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા અધિકારીઓ દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવતા આજે આ એમપી ફિટનેસ ક્લબ નામનો હિજારદાર આ કોમ્પલેક્ષને તાળા મારીને એસએમસીને લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાવીને રફુચ ચક્કર થઈ ગયેલ જણાય આવેલ છે સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો આવી રીતે કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્ષો મિલકતો બનાવીને પોતાના મળતિયા લોકોને આવા ઈજારા આપે છે અને આવા ઈજાદદારો અને ભાજપના શાસકો સાથે મળીને કેવી રીતે પ્રજાને લૂંટે છે તેનો આ ઉત્તમ નમૂનો છે કઈ રીતે પ્રજાને પ્રજાના પૈસાનો વેરાના ટેક્સના પૈસાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકાય એનો આ ઉત્તમ નમૂનો આપણે જોઈએ છીએ આ એમપી ફિટનસ ક્લબ નામનો ઇજારદાર આજે સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ને તાળા મારીને રાતોરાત પોતાનો સામાન ભરીને આજે રફુત ચક્કર થઈ ગયેલો છે આ ભારતીય જનતા પાર્ટી અને પોતાના મળતિયા લોકો કઈ રીતે મળીને પ્રજાને લૂંટે છે તેનો ઉત્તમ ઉદાહરણ છે જય હિન્દ જય જય